બધાય કેમ છો? મજામાં ને? તો આપણે આવી ગયા આપણા ભાઈબંધનું. આજે મારે તમને ટ્રેક્ટર બતાવવું છે અને ટ્રેક્ટરથી નાનકડું એવું ટ્રેક્ટરને કેવી ખેતી થાય ને એના વિશે મેં વિડીયો બનાવ્યો છે. એટલે હું આપણો Bhadarka Dhiru, વિડીયો પૂરેપૂરો જોજો ને બને એટલા મિત્રોને શેર કરજો. માંગરોળ તાલુકાના નારળીના બગીચાવાળાના આજુબાજુના ગામવાળાને ખાસ કરીને જાણ કરજો ને ભાઈના જગદીશભાઈ માલદેવભાઈ બ્રાહ્મણ સોટિયાને બીજા એક યશભાઈ કાનાભાઈ ચુડાસમા, બેયના નંબર હું મોબાઈલમાં બોલીશું. અને તમારે રીંગું કરવી હોય તો રીંગુનું તો એલા વાત જ હું કરવી કે નારળીના બગીચામાં ખાતર ભરવાની, આપણે સાણિયા ખાતર ભરવાની રીંગું કેવી થાય તમે જોઈ જાઓ એટલે આમ એમ થાય કે નહીં રીંગું બનાવ્યું હો. તો આપણે આજે ત્રોપા કાપવા ગયા હતા ને ટ્રેક્ટર ત્યાં હાલતું હતું, તો હું ટ્રેક્ટર જોઈ ગયો. હું કે મારે મારા બધા દર્શક મિત્રો માટે એક ટ્રેક્ટરનો વિડીયો બનાવવાનો છે, તો મારા વાલા બને એટલા બન્યા રહેજો. તો ટ્રેક્ટરને આગળ તમને આખો વિડીયો બતાવું, પેલા ખેતર બતાવું. અને આવ્યા છે એ ભાઈ બે ક્યારા ગદપના છે, એમાં જુવાર વાવવાની છે, તો ખેડવા માટે આવ્યા. તો કેવી ખેતી થાય ને એ તમને બતાવવાનો છે. હલો મિત્રો, કેમ છો બધા? મજામાં જઈશો? તો હું આપણો Bhadarka Dhiru. તો બને એટલો વિડીયો શેર કરજો અને કોઈને પણ આ વિડીયો ખેતી લાયક અને ખેતીના નાના મોટા કામમાં બહુ લાભદાયક છે અને એકાદ બે ક્યારા વાવવા હોય તો બહુ સરસ મજાનું આ ખેતી કામ માટેનું એક નાનકડું એવું મસ્ત મજાનું ટ્રેક્ટર છે. તો આ ટ્રેક્ટર હું તમને આખું બતાવવાનો છે ને આ પેલું એટલું ખેતર છે, એ ખેતરમાં બે ક્યારા ગદપના છે, એ ટ્રેક્ટરથી આડી ખેડવાના છે, એમનો સારવો પડ્યો. આપણે ગયા હતા નારિયેલ કાપવા. તો આ વિડીયો બને એટલો શેર કરજો અને તમે પણ વિડીયો આખો જોજો. તો આ ખેતી કામ માટેનો વિડીયો છે અને બહુ સરસ મજાનો છે. આપણા નારળીના એમ કહેવાય કે બાગ બગીચા બધી હોય તો એમાં ખેડ ખોદાણ કોઈ પણ કરવું હોય, આપણે રીંગું પાડવ્યું હોય સાણિયા ખાતર ભરવા માટે, તો એના માટે બેસ્ટ ટ્રેક્ટર અને એક સરસ મજાની વસ્તુ લઈને અમે આવી ગયા છે. તો તમે આ વસ્તુ જોવશો કેવી હાલે, શું એની પદ્ધતિ છે, શું એની સ્ટ્રીક છે, બહુ સરસ મજાની હાલે. તો હું તમને બતાવવા માગું છું આ. એટલે ભાઈ તમને કહું, હાલવામાં કેવું લાગ્યું, કેમ છે? તમને એમ કે આ વાતું કરે તો ટ્રેક્ટરની મજા જોઈને તમને એમ લાગે કે નહીં ટ્રેક્ટર હાલે છે, બહુ સરસ મજાનું હાલે છે. અને આપણે તો રૂબરૂ જોયું, તો તમે એકાદી વાર બધાય હકાવો અને એકવાર હકાવશો ને તો મારા વાલા એના સિવાય બીજું નહીં હકાવો. તો તમે જોવો ટ્રેક્ટરની મજા કેવી રીતના ખેતર ખેડાય છે. તો આ ખેતર ખેડાય એમાં કોઈ પણ જાતનું નુકસાન નહીં, મસ્ત મજાનું હાલે છે.
નાનકડું ટ્રેક્ટર બહુ સરસ છે. પહેલી વસ્તુ તો એ છે કે તમારા ખેતરમાં વજનથી કોઈ પણ જાતનો ગદડ નહીં. તો આપણે આ ભાણુભા રીતે ટ્રેક્ટરને હકાવે છે. તો આ ટ્રેક્ટરની વાત કરીએ, એને બધી હકાવવાની વાત કરીએ તો આને જે હાલે છે ટ્રેક્ટર, એમાં કેટલું ઊંડું બેસાડવું, ખેતીને ઊંડી ખેતી કરવી, તો એના માટે એક પાછળ દાંતો આપ્યો, એનું લેવલ કરવાનું છે. પછી કેટલું તમારે હાંકવું, જાડા ઝીણું, એટલે કે કેટલું કામ હાવ એકદમ ઝીણું હાંકવાનું છે, જાડું હાંકવું, એથી જાડું હાંકવું, તો 1, 2 ને 3 તો એમાં ગેર મિત્રો આપ્યા છે. બહુ સરસ મજાનું હાલે છે. તો હું તમને આ વિડીયોમાં આખું બતાવવાનો છે, તો બને એટલો આ વિડીયોને બન્યા રહેજો. તો હું ભાઈનો નંબર પહેલાં આપી દઉં, જગદીશભાઈ માલદેવભાઈ બ્રાહ્મણ સોટિયા, 8849639391, 8849639391. અને બીજો જ એક નંબર યશભાઈ કાનાભાઈ ચુડાસમા. તો તેમનો મોબાઈલ નંબર શું છે મિત્રો? તો મોબાઈલ નંબર 9724953010, 9724953010. તો જો આ ટ્રેક્ટરથી ખેતી થાય સરસ મજાની. અને આ બે ગદપના ક્યારા ખીડાઈમાં મારા વાલા એને જવાયર વાવવી. અને આપણે ગયા હતા નારિયેલ કાપવાનું હુડ બોલાવવા, તો મારા વાલા મને ટ્રેક્ટર દેખી ગયો ને મને બહુ ગમી ગયું છે. આ તો મારા વાલા હજી તમને મેં આ ખાલી ખેતી થાય એ જ બતાવી, પણ મારા વાલા હજી હું એ રીંગું બનાવી ત્યાં જોવા નથી ગયો, પણ જેટલા હવે પણ રીંગું કર્યું ને એ બધાને મેં પૂછ્યું ને તો બધાય એક જ વાત કે નહીં, રીંગ એટલે રીંગ બનાવે છે આ નાનકડું ટ્રેક્ટર, અને બહુ મસ્ત મજાની જેવડી પણ મોટી બનાવી એવડી રીંગ બને. જો આ એટલી ઊંડી ખેતી થઈ છે, બહુ સરસ મજાની થઈ છે, બહુ સારી થઈ છે. તો આપણે ક્યાંય જવાનું જરૂર નથી. માંગરોળ તાલુકાનું આપણું આરેણા ગામ ને ભાઈના બે નંબર એમાં હું બોલ્યો છે, તમે બે નંબરમાં કોન્ટેક કરો ને એમાંય રીંગુનું કામ એટલે તમારે કંઈ ઘટે નહીં હો. નારળીમાં રોપા એવા જ આવે ને રીંગું પણ એક નંબર બને એમ. આપણે પેલા જેવી કોદાળીથી રીંગું બનાવતા ને એવી જ રીંગું મારા વાલા બને. તો મારો વિડીયો, હું આપણો Bhadarka Dhiru, તો મારા વિડીયાને તમે આમ તો લાઈક શેર કરતા રહીજો ને સબસ્ક્રાઈબ કરતા રહીજો મારા વાલા. આવા અવનવા વિડીયો જોવા માટે હું કાયમી મૂકવાનો જ છે. તો તમને કહેતો હતો ને કે રીંગુ મેં જોયું નથી, હાલો તમને રીંગુ બતાવી દઉં કે નારળીના બગીચામાં કેવી સરસ મજાની રીંગુ થાય છે. અને હું રીંગુની તો યાર વાતું કરું તો અમારે યશભાઈ આંકે છે જગદીશભાઈ બ્રાહ્મણ સોટિયાની નારળીઓમાં, તો હું તમને રીંગુ બતાવું, જોઈ લેજો આગળ રીંગુ.
હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં જ હશે? તો હું આપણો Bhadarka Dhiru. તો આપણે આવા એક ફરી નવા વિડીયોમાં મળીએ. જય માતાજી, જય સોમનાથ. ને બધાય મારા દર્શક મિત્રોને, ઇન્સ્ટાગ્રામ મિત્રો, ફેસબુક મિત્રો, યુટ્યુબ મિત્રો, બધાયને મારા જય સોમનાથ ને હર હર મહાદેવ. ફરી એક નવા વિડીયોમાં મળીએ.